તો રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ થઈ છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા બેઠકોની ફાળવણી કરાઈ છે. મનપા નગરપાલિકામાં અનામત બેઠકોની ફાળવણી કરાઈ છે. છ મનપા, એક નગરપાલિકાના અનામત બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. અમદાવાદ, સુરત મનપાની અનામત બેઠકોની ફાળવણી કરાઈ છે. ભાવનગર, વડોદરા મનપાની અનામત બેઠકોની ફાળવણી કરાઈ છે. રાજકોટ, જામનગર મનપાની અનામત બેઠકોની ફાળવણી કરાઈ છે. થરાદ નગરપાલિકાની અનામત બેઠકોની પણ ફાળવણી કરવામાં આવી છે. ત્યારે અહીંયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરાઈ છે. નિકુંજ જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, અહીંયા રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની આ તૈયારીઓ, શું વિગતો?
જી, ચૂંટણી આયોગે છ જેટલી મહાનગરપાલિકા અને એક નગરપાલિકાની અંદર અનામત બેઠકોની જે રોસ્ટર હોય છે, બેઠકોની ફાળવણી જે થતી હોય છે તે જાહેર કર્યું છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા મહાનગરપાલિકા અને નગરપાલિકાની અનામત બેઠકોની આ ફાળવણી કરવામાં આવી છે અને આગામી મહિનાઓમાં જે પ્રકારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવવાની છે તેની આ તૈયારીઓના ભાગરૂપે કવાયત છે. અમદાવાદ, સુરત, ભાવનગર, વડોદરા, રાજકોટ, જામનગર મહાનગરપાલિકાની અનામત બેઠકોની ફાળવણી થઈ છે, જ્યારે થરાદ નગરપાલિકા જે છે તેની પણ અનામત બેઠકની ફાળવણી કરવામાં આવી છે. મહત્વનું છે કે ઇલેક્શન જાહેર થાય તે પહેલા અનામત બેઠકોનું રોસ્ટર, એટલે કે કયા વોર્ડની અંદર એસટી અનામત હશે, એસસી અનામત હશે, ઓબીસી અનામત હશે કે વોર્ડની અંદર કેટલી બેઠકો જનરલ રહેશે તે તમામ કવાયત સાથેનું રોસ્ટર ચૂંટણી ના તબક્કા દરમિયાન અથવા તો તબક્કાવાર તેની અંદર ફેરબદલ થતો હોય છે અને રાજ્ય ચૂંટણી પંચ ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરે તે પહેલા આ પ્રકારનું રોસ્ટર તૈયાર કરીને તેને જાહેર કરતું હોય છે. તે જ હેઠળ જે છ મહાનગરપાલિકાઓ છે અને એક થરાદ નગરપાલિકાનું આ પ્રકારનું રોસ્ટર એટલે કે અનામત બેઠકોની ફાળવણી જાહેર કરાઈ છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.